હી તારા વીવના ગોડી ઢોલ વાજે છે. તારા વીવના ગોડી ઢોલ વાજે છે. મારા કાળજે રે તારા ધબકાર ચાલુ થયા છે. રોમાલ માથે તમે ભૂતમાં કમેલ્યા છે. તારી બેનપણીએ રોમાલ બાળ્યો તો તારી સોરી રે અદુઈ અમે રે આયા તા. આમાને બાળે તારા પગ ઘણા ધોબણા દે, પગ ધોબણા તારો હૈયો ભરાઈ જો. મોત માથે લીને ગોડી તારા ઘેર આયો તો, મોત રે માથે કરીને તારા ઘેર આયો તો. આમાને જોઈને તારે ઓખયો સુડયા, બાળાપણાનો રે મારો મોરલિયો જ આયો. તને જોઈને મારો હૈયો ભરાઈ જો ગોડી, તારા પાળેલા મને આડરે આવશે. તારો જાલીલો મારે આડો આવશે. દલડેલા શીલાનો ચેને વાવડ્યું, બાળાપણ મારે ગોડી ભેળી ભેળી રેતી. બાળા રે પણ તું માર ભેળી તો રેતી. તું ત્યાં દાલડને પડ્યો જેવ તારે ગોડી, તું ત્યાં દાલડને પડી અગ્નિ એંગારા. રોમાલ દિલ દોરેલ તારી બેનપણીએ કીધો, મને ગરીબ હતો, મોય ગરીબના ઘરનો દીકરો હતો ગોડી. મો ગરીબ ઘરનો દીકરો કેવરણો તો, તારી ઈ યાદમાં હવે લમણો વાલ્યો તો.
લમણો વાલ્યો તર્યો છે, અંધારું આયો રો. લમણો વાલ્યો રે મારે, ઓછી મારી ઓખે ગોડી અંધારું જે આયો. તારી ઈ યાદે મારા જીવ પાગલ થઈને વન વગમાળામાં છે માડે ભટકાશે. આવો કરવો તો પેલો ઝેર મન પાવો તો, ઝેર પાયું હોત તો પાગલ ફરોત રે. મનખાના ઘરનો થોડો ટકડો ગોડી રોટલો ખાઈને ઘરે ઘરે ભીખ માજી ટકડા માજી ખોત. તારા રોમાલે મારો દિલડો દોરોણો, તારે રોમાલે મારો દિલ દોરણો છે. દિલ દોરીને મારી સબી ફીટ કરી હતી. હા, મારી સોરી હદુ મારો મોરલો જોને આયો, મોતના વાયદે મળવા મને આયો રો. હવે મોરલિયો મને બાળવાને મળે રે, આ મોરલિયો મને બાળવાને મળે રે. આવા મોરલિયા મને છોડીને ઉડી જો, આ ઢેલડી રે મને છોડીને ચાલી ગઈ. એની ઈ યાદમાં મો તો પાગલ પરતો, એની ઈ યાદે મો પાગલ ફરવાનો. રાત દિવસ તારા સપને રેતી તી, જાજીને જો મારો સપનું ગાયેલ થાય છે. રોમાલ માથે તમે ભૂમક મેલ્યા છે, ભૂમક મેલી તારી બેનપણીએ બાલ્યો. તારા મોરલિયાનો તે નામ લજો તો, મારો મોરલિયો મારા હાથના સગ સગતો. એવા મોરલિયાન મેં તો દગો તમે આલ્યો ગોડી, તમારી આલેલી વેટીઓ મારે હાથે રહીજી. તમારા આલેલા રોમાલ પેટીએમ મેલ્યા તા, રોમાલ બાળી મારે ઓહે ઓહુડ આયા. તારા ફૂટા જોઈને મને નિદ્રો નથી આવતી, તારી છબી જોઈને મો તો દાડા દિવસ ગાડ્યું ગોડી. તારી છબી જોઈને મો તો દાડા ગાડ્યું પા, એવું જાણ્યું કે મારે ભેળી સાત મારે હતી. હૈયાતી હૈયા દેવો હેતતી તો બોલાવતી, ખોળે બેસાડી માથે હાથ તોલ્યા ધોતી, પગે ધોવરાવતી મારા શરીરના પરોવસા તમે ગોડીલો સત, શરીરના પરાવશો તમે લો સત, મોઢાથી બચું તમે અમને આલી. હવે શું કર્યો કાળો કે કાળા જો કર્મે મારે રે કાળા લેખ તો રે લિખાયા તા, એવી વિદાય મારા લેખ લેખમાં મેખો મારી. આ તો સૈયર મારી લાખોમાં એક દેવી, મને એક દેવી હતી રે. મને છોડીને તમે પરણી તમે હાલ્યા છો. માળો ઈ રે થોડા લમણો હોમો વાળજો, ગાડી આવે ને મેં લમણો વાલ્યો તો, લમણો વાલ્યો તર મારા પગલા ઘણા દુષા, લમણો વાલ્યો ને તણખા એંગારા ઉડી જાશે. હૈયું પણ હૈયું ન રહ્યું હાથમાં ગોડી, મારા તારા દરિયા સલકાઈ ગયા. હવે ચેને કે સુને ને નિદ્રા ઉડી જાશે અડધી રાતની. જી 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 જી, મારે નીંદર ઉડી જાશે ને અડધી રાતની.